તમે પ્રસિદ્ધ ઘટના સાંભળી છે જયપુરની કે રાધા ગોવિંદ દેવ એને જો ભક્તની કથા ન મળે ને તો વિગ્રહમાંથી બોલે, ભાઈ કથા કેમ નથી આવી? જયપુરમાં શ્રોતા કોણ છે? ભગવાન રાધા ગોવિંદ દેવ. પંઢરપુરમાં પણ ભક્તમાલના સૌથી મોટા શ્રોતા કોણ છે? ભગવાન વિઠ્ઠલ. એને ગમે છે એના ભક્તની કથા, અને ભગવાનને સાંભળવાનો વિષય જ આ છે. એટલા માટે તમે વિચારો કે જ્યાં જ્યાં પણ ભગવાનના ભક્તનું ગુણગાન થાય ને ત્યાં ભગવાન અવશ્ય પ્રગટ થાય છે. કારણ કે ભક્તમાલના પ્રથમ શ્રોતા, જેમ રામાયણમાં આપણે શું કહીએ છીએ, ram katha હોય, આઈએ હનુમંત બિરાજ્ય, હનુમાનજી મહારાજને બોલાવીએ છીએ. તો પ્રશ્ન, હનુમાનજીની કથા હોય તો તો ભગવાન રામને બોલાવવા પડે, એને આસન આપવું પડે. કારણ કે ભક્તની કથાના પ્રથમ શ્રોતા ભગવાન છે. પછી આપણે બધા પાછળ. ભગવાનનો પ્રિયમાં પ્રિય વિષય આ છે. અને જો જયપુરમાં એકવાર એવું બન્યું, ભક્તમાલ કથા તો પ્રતિદિન ચાલે, પણ શ્રોતા તો શ્રોતા છે, કારણ કે એને અમુકને હોવાનું હોય કથામાં. અને તમે બધા અનુભવી છો કે કથામાં જે ઊંઘ આવે છે એ બીજે ક્યાંય આવતી નથી. ગમે એટલી ગરમી હોય, વાતાવરણ ગમે હોય, પણ અહીંયા હે સુખે નિદ્રા ગેલા, આમાં જે ઊંઘ આવે તો એવું બન્યું હશે આગલા દિવસે જયપુરમાં બધા હુતા હશે, ધ્યાન નહીં હોય કથામાં. પંડિતજી આવ્યા બીજા દિવસે, અને વક્તાનું તો નિયમ છે ભાઈ, યાદ તો શ્રોતાને જ રાખવાનું હોય. બીજા દિવસે આવીને પૂછ્યું, કથા ક્યાં પહોંચી હતી આપણે? તે બોલ્યા એકબીજાને સામું જોવે કે ખબર નથી કે ક્યાં કથા હાલી હતી, ક્યાં પહોંચ્યા. બોલો ડેલી સાંભળવા આવતા હતા, એને ખબર નથી ક્યાં કથા પહોંચી. તો પંડિતજી કે આવાને હું કથા સંભળાવી, હે એને એ જ ખબર નથી પહોંચ્યા હતા ક્યાં, કાલ કથા ક્યાં વિરામ લીધી છે. તો આ તો હાવ ગયેલા છે શ્રોતા ઈ કે, તો આને કથા સંભળાવવી નથી. એણે પોથી કરી બંધ. અંદરથી રાધા ગોવિંદ દેવજી, એના હેડ પૂજારી રાધારમણ ગોસ્વામીજી, એને કીધું અહીંયા ભાઈ, ઓલા જૈન કે રૈદાસજીના ચરિત્ર ઉપર અટક્યા હતા, ત્યાંથી આગળ વધારવાનું. એમ મને ખબર છે ક્યાં કથા ઊભી છે. આ ભગવાનનો પ્રેમ છે એના ભક્તોમાં. જો ભગવાન પણ સાંભળવાની ઈચ્છા રાખે છે, ભાવના રાખે છે.